નમસ્કાર મિત્રો, આજે આ વિક્રમ ભુવાજી, ગાંગી અને એના બાબા ગોગા મહારાજના બેસણા કરી અને હવે પોતાના ગામ તરફ પાછા ફર્યા છે. અને જ્યારે ગામના ઝાંપે આવીને જોયું ત્યાં તો પેલો પહેરેદાર કે જેને માતા મેલડીએ સાક્ષાત પરચો પૂર્યો છે અને એને એવો ચમત્કાર આપ્યો છે કે ત્રણ ત્રણ રાતથી તેને સુવા દીધો નથી. અને જ્યારે વિક્રમ ભુવાજીના કોઠેમાં મેલડી આવી અને આખી વાત કહી ત્યારે તેને સમજાય છે ને કહે છે કે હું મારા ભૂલની માફી માંગુ છું, હવે આજ પછી ક્યારેય હું માં મેલડીને આવું નહીં કહું, મારાથી ભૂલ થઈ છે. અને પછી તો વિક્રમ ભુવાજી તેને માફ કરી અને હવે ત્રણેય જણા ગામમાં આગળ વધે છે. અને ચાલતા ચાલતા હવે વિક્રમ ભુવાજી પોતાના ઘરે આવે છે અને ઘરે આવીને કહે છે કે ગાંગી, તમે માં મેલડીના મંદિરે બેસો, હું હમણાં આવું છું. આમ કહીને તેઓ ગાંગી અને એના બાબાને જમાડવા માટે ગામમાં કંઈક લેવા માટે ચાલ્યા જાય છે. અને આ બાજુ ગાંગી અને એના બાબા હવે માં મેલડીના ધૂળના ધડીમલે જઈને બેઠા છે અને બેઠા બેઠા એકબીજાને વાતો કરી રહ્યા છે. જેમાં ગાંગી કહે છે કે બાબા, તમે વિચાર તો કરો કે આમાં મેલડી કેટલી જબરી છે કે જેના લીધે આજે હું અને તમે બંને જીવીએ છીએ, કારણ કે તમને માં મેલડીએ કામરૂ દેશથી બચાવીને લાવ્યા છે અને મને માં મેલડીએ હરેક વાર બચાવી છે. જ્યારે જ્યારે ગામ લોકોએ મને મારવાની કોશિશ કરી હતી અને જ્યારે જ્યારે મારા ઉપર સંકટ આવ્યું હતું ને ત્યારે હે બાબા, માં મેલડીએ મારી રક્ષા કરી છે. ત્યારે બાબા કહે છે કે હા ગાંગી, તારી વાત સાચી છે. અને એટલામાં તો વિક્રમ ભુવાજી આવે છે અને આવીને કહે છે કે બાબા, તમે કામરૂ દેશ ગયા હતા તો પછી ત્યાં તમારી સાથે શું શું ઘટના બની હતી એ તો અમને જણાવો. ત્યારે બાબા કહે છે કે હે ગાંગી, એ તો ખૂબ લાંબી કહાની છે, પણ સારું થજો માં મેલડીનું કે જેમણે મને એવા ભારે સંકટમાંથી બચાવ્યો છે. ત્યારે વિક્રમ ભુવાજી અને એમના ગામના માણસો કહે છે કે હે બાબા, તમારી કહાની અમને જણાવો, જેથી અમને ખબર પડે કે માં મેલડીએ કામરૂ દેશમાં કેવું યુદ્ધ કર્યું હતું અને કોને કોને માર્યા છે અને તમને કેવી રીતે આઝાદ કરાવ્યા છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગાંગી, શું આ બધું જાણવું છે? ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, અમારે જાણવું છે કે માં મેલડીએ કેવી રીતે તમને કામરૂ દેશથી છોડાવ્યા છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે તો સાંભળ ગાંગી, સૌથી પહેલાં તો તેઓ મને પેલી પીળી વનસ્પતિ જ્યાં ઉગેલી છે ને ત્યાં લઈ ગયા હતા અને એ ડાકણો મને ત્યાં લઈ ગયા પછી મને વેશ પલટો કરી અને ત્યાં રાખતી હતી અને તેઓ મારી સારવાર કરતી હતી અને મને એ ખબર ના પડી કે તેઓ મને કેમ જીવાડવા માગે છે. હું મારી જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો અને ત્યારે એ ડાકણો મારું ત્યાં ઈલાજ કરતી હતી. અને જ્યારે ગાંગી તું ત્યાં આવી હતી ને ત્યારે એમણે મને પૂરી રીતે અચેત કરી નાખ્યો હતો અને મારો વેશ બદલી નાખ્યો હતો, જેથી તું મને ઓળખી નહોતી શકી. તું મારા પાસે આવીને ત્યાંથી ચાલી ગઈ હતી ને.
ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, એ દિવસે જો મેં ભૂલ ના કરી હોત ને તો તમારે એટલું બધું ભોગવવું ના પડ્યું હોત, તમે બચી ગયા હોત અને કામરૂ દેશમાં ગયા જ ના હોત. ત્યારે ગાંગીના બાબા કહે છે કે એવું નથી ગાંગી, એ સારવાર કામરૂ દેશની ડાકણો સિવાય બીજું કોઈ કરી શકે એમ હતું જ નહીં, અને એટલા માટે તો માં મેલડીનો એવો સંકેત હતો કે મને ત્યાં કોઈ ઓળખી ના શકે, અને એટલા માટે તો ગાંગી તને માં મેલડીએ ભૂલી પાડી હતી, જેથી આ ડાકણો મારું ઈલાજ કરી શકે. અને પછી જ્યારે મારું ઈલાજ થવા લાગ્યું અને હું રોગમુક્ત થવા લાગ્યો ને ત્યારે તે બધી જ ડાકણો મને ઉપાડી અને પછી કામરૂ દેશમાં લઈ ગઈ હતી. અને જ્યાં સુધી હું કામરૂ દેશમાં પહોંચ્યો ત્યાં સુધી મને કાંઈ ભાન હતું નહીં, પણ જેવો હું ભાનમાં આવ્યો ને ત્યારે હું એક પાંજરે પુરાયેલો હતો અને જેમ સિંહને પાંજરામાં પૂર્યો હોય એટલું મોટું એક પાંજરું હતું અને એ પાંજરામાં હું રાડો પાડતો હતો અને એમ કહેતો હતો કે અહીંયા મને કેમ લાવ્યો છે અને મને છોડી મૂકો, હું મારા ઘરે પાછો જવા માગું છું. અરે મારી ગાંગી મારી રાહ જોઈને બેઠી હશે. ત્યારે આ બધી જ ડાકણો એ પાંજરાની ચારે બાજુ આવી જાય છે અને આવીને કહેવા લાગી કે હે બાબા, તમે ગાંગીને વિદ્યા શીખવાડી અને ખૂબ મોટી ભૂલ કરી છે, કારણ કે તેણે તો વિદ્યા તો શીખી, પરંતુ એ વિદ્યાથી તેણે અમારી સૌથી મહાન રાણી હતી ને એ અમારી રાણીને તેણે બાળીને ભસ્મ કરી નાખી અને એમાં પૂરેપૂરો સહકાર જો કોઈએ આપ્યો હોય તો તમે આપ્યો છે, અને તમે અને ગાંગીએ મળી અને અમારી ઘણી રાણીઓને મારી નાખી છે. માટે તમને હજુ તો અમે કામરૂ દેશની સીમા સુધી લઈને આવ્યા છીએ અને હજુ અમે અમારી મુખ્ય જે કામરૂ દેશની આ ડાકણોની જે રાણી છે ને એની પાસે લઈ જશું ને તો એ તો ખબર નહીં તમને શું શું બનાવી દેશે, અને અત્યારે તો અમે માત્ર તમને પાંજરે પૂર્યા છે. ત્યાં તો એક ડાકણ આગળ આવી અને આવીને કહેવા લાગી કે સાંભળો, આજે તો આ બાબાને આપણે સીધે સીધા આપણી રાણી પાસે નથી લઈ જવા, પરંતુ આપણે એમની સેવા કરી છે અને એમને સાજા કર્યા છે ને તો એનું ઋણ તો એમને ચૂકવવું પડશે ને. ત્યારે બીજી ડાકણો બોલી કે હા, એ વાત સાચી છે, તો હવે આ બાબા સાથે શું કરશું? કે તો શું કરીશું, આપણા ખેતરો આમે ખેડ્યા વગર પડ્યા છે ને, તો એક કામ કરીએ, આ બાબાને દિવસે બનાવીએ બળદ અને બળદ બનાવી અને પછી એમને આખા ખેતરમાં હળ હંકાવીએ અને આપણા બધાય ખેતરો ખેડાઈ જાય ને એના પછી એમને લઈ જશું આપણી રાણી પાસે.
ત્યારે આ ડાકણના આટલા શબ્દો સાંભળી અને બીજી ડાકણો હસવા લાગીને કહે છે કે તો શુભ કામમાં વાર ક્યાં કરવાની છે, ચાલો અત્યારે જ લઈ જઈએ. અને પછી તો આ બાબાને પાંજરામાંથી આઝાદ કરવામાં આવ્યા અને આઝાદ કર્યા પછી આ ડાકણો બાબાને કહે છે કે બાબા, તમે તમારી કામરૂ દેશની જે જે વિદ્યા શીખ્યા હતા ને એનો ઉપયોગ તો કરો, તો અમે જોઈએ કે તમે કેટલા શક્તિશાળી છો. અને ત્યારે બાબા પોતાની કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ કરવા જાય છે, પરંતુ તેમની એક પણ વિદ્યા કામ કરતી નથી અને તેઓ એક સાધારણ મનુષ્યની જેમ ત્યાં ઊભા રહી ગયા છે. એના પછી તેઓ કામરૂ દેશની વિદ્યાના મંત્ર બોલે છે અને મંત્ર બોલ્યા પછી જેવો આ ડાકણો ઉપર પ્રહાર કરવા જાય છે ત્યાં તો ડાકણો હસવા લાગી અને કહે છે કે સાંભળો બાબા, તમારાથી કાંઈ નથી થવાનું, કારણ કે અમે તમને ઔષધિઓની સાથે સાથે તમને અમે એવી વિદ્યા કરી અને તમારા પેટમાં ઉતારી દીધી છે કે તમારી એક પણ કામરૂ દેશની વિદ્યા અહીંયા કામરૂ દેશની સીમામાં કામ કરવાની નથી. હવે તમે એક સાધારણ માણસ છો, હવે બોલો અમારા ખેતર ખેડશો ને? ત્યારે બાબા કહે છે કે એ બધું મારાથી નહીં થઈ શકે, હું ખૂબ જ બીમાર છું અને મારી તબિયત હજુ સારી થઈ નથી. ત્યાં તો એક ડાકણ કહે છે કે તબિયત સારી તો થઈ ગઈ છે અને હજુ એ એનાથી વધારે સારી હું કરી દઉં છું, જુઓ. આમ કહી અને તે આગળ આવે છે ને બાબાના માથે હાથ મૂક્યો અને હાથ મૂકતાની સાથે બાબા ત્યાં બળદ બની જાય છે અને આ બળદને લઈ અને પછી આ ડાકણો થોડીક આગળ ચાલે છે અને આગળ ચાલ્યા પછી એક મોટું ખેતર આવે છે ને એ ખેતરમાં એક બળદ ઊભો હોય છે. ત્યારે ડાકણો કહેવા લાગી કે બાબા, તમે એમ ના વિચારતા કે સામે ઊભો ને ખેતરમાં એ કોઈ બળદ છે. ના ના, એ કોઈ બળદ નથી, એ પણ તમારા જેવો એક માણસ છે, પરંતુ એને પણ તમારી જેમ એને એની જાત ઉપર વધારે ઘમંડ હતો, તેથી તે એકલો આ અમારા ખેતરો રોજ દિવસે ખેડે છે. પણ હવે એક બળદની સાથે એની બીજી જોડ મળી ગઈ છે, હવે હળ હાંકવામાં મજા આવશે. અને પછી રાત પડતાની સાથે આ બંને બળદોને હળ સાથે જોડી દેવામાં આવ્યા અને એક ડાકણ કે જે પોતે ખેડૂત બને છે અને ખેડૂત બની અને પછી હાથમાં લીધો છે ધોકો અને પછી તે કહે છે કે ચાલો હવે મારા બંને બળદો ખેતર ખેડવાનું ચાલુ કરો, નહીતર હું પાછળ જ છું. અને જો આ બળદ રાત દરમિયાન થોડી વાર પણ ઊભા રહી જાય અથવા તો વિસામો ખાવા માટે થોડી વાર પણ પગ ધીમા કરે તો ત્યાં પાછળ પેલી ડાકણ કે જેના હાથમાં સોટી છે અને તે આ બંને બળદોને ઢોર માર મારે છે. ત્યારે બંને બળદો સમજી ગયા કે હવે આપણાથી કાંઈ થવાનું નથી, આખી રાત હળ હાંકવું પડશે. અને પછી તો બંને બળદો આખી રાત હળ હાંકવાનું ચાલુ રાખે છે અને જ્યારે તેઓ થાકે છે, એમને તરસ લાગે છે, એમને ભૂખ લાગી છે અને તેઓ પોતે થાકી ગયા છે અને થોડીક વાર પણ જો તેઓ ઊભા રહી જાય છે ત્યાં તો પાછળથી પેલી ડાકણ ઢોર માર મારે છે અને આમ આખી રાતમાં એક ખેતર એમની પાસે ખેડાવી મૂકે છે. અને જેવું ખેતર ખેડી રહ્યા એની સાથે સવાર થાય છે ત્યારે બધી ડાકણો ભેગી થઈને કહેવા લાગી કે હવે સવાર પડવા આવી છે, તો આપણે સમડી બનીને અહીંયાથી ઉડી જવાનું છે અને હવે આપણે બીજા મલકમાં જઈએ ત્યાં સુધી આમને આજે દિવસે ફરી પાછા પાંજરામાં કેદ કરી નાખો. ત્યારે પેલા બંને બળદોને લઈ અને ડાકણો આવે છે પાછી પેલા પાંજરે અને પાંજરા પાસે આવી અને બાબાને અને આ બાજુમાં રહેલા બીજા બળદને ફરી પાછા તેમના મનુષ્ય રૂપમાં લાવી દે છે અને મનુષ્યના રૂપમાં લાવ્યા પછી પાંજરામાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે પેલો બીજો પણ વૃદ્ધ માણસ હતો, એ પણ ચોધાર આંસુડે રડે છે અને રડતા રડતા કહે છે કે મને જવા દો, મેં તમારું શું બગાડ્યું છે? ઘરે મારા બાળકો રાહ જોતા હશે, મને મારા ઘરે જવા દો. ત્યારે બાબા તો આ બધી ઘટના જોઈ રહ્યા છે ને કહે છે કે અમને પાણી તો આપો અને અમને કંઈક ખાવાનું આપો, અમે થાકી ગયા છીએ. ત્યારે આ બાબાને લીમડાના પાન આપવામાં આવ્યા છે અને પેલા દાદાને પણ લીમડાના પાન આપવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું કે તમારાથી ખવાય તો ખાઈ લેજો, નહીતર રહેજો ભૂખ્યા, રાત્રે ફરી પાછું હળ હાંકવા જવાનું છે. આમ કહી અને ડાકણો ફરી પાછી દિવસ થતાની સાથે સમડીઓ બની અને ત્યાંથી આકાશ માર્ગે ઉડી જાય છે અને બાબા ફરી પાછા ત્યાં જ પાંજરે પુરાઈ ગયા છે. અને આમ કરતાં કરતાં સાંજ પડવા આવી ત્યારે સાંજના સમયે આ ડાકણો ફરી પાછી આવે છે અને આવી અને આ પાંજરું ખોલે છે અને પાંજરું ખોલીને કહે છે કે હવે ફરી પાછા આ બંનેને બળદ બનાવી અને ખેતરમાં હળ હાંકવા લઈ જઈએ. અને આમ એમની પાસે આજે બીજી રાત્રે પણ આખી રાત હળ હકાવવામાં આવ્યું અને 2 દિવસનો થાક અને ભૂખ અને તરસના કારણે આખરે પેલા વૃદ્ધ દાદા હતા તેઓ ત્યાં નીચે પડી જાય છે અને નીચે પડતાની સાથે આ બળદ ત્યાં જ બેભાન થઈ જાય છે. ત્યારે આ બાબા પોતે બળદના સ્વરૂપમાં છે ને તેઓ ત્યાં ઊભા છે અને આ બાજુ પેલી ડાકણ તપાસ કરે છે અને તપાસ કરી અને તે ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે બસ કાળા માથાના માનવી, તારા અંદર ખાલી માત્ર આટલી જ તાકાત હતી અને તું તો આટલું હળ હાંકતા હાંકતા જ મોતને ઘાટ ઉતરી ગયો. અને આમ જ્યારે આટલા શબ્દો જ્યારે આ ડાકણના મોઢેથી સાંભળ્યા ને ત્યારે બાજુમાં ઊભેલા બાબા એમની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે, કારણ કે આ નિર્દોષ માણસને ખાધા પીધા વગર કેટલાય દિવસથી હળ હકાવતા હતા અને આજે આખરે તે આ હળ હાંકતા હાંકતા તેનો શ્વાસ છોડી દીધો અને તે મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે પેલી ડાકણ કે જે પોતાના સ્વરમાં ઈશારો કરે છે ત્યાં તો બધી સમડીઓ તેની પાસે આવીને બેસી ગઈ અને પેલી કહેવા લાગી કે આ બળદ તો મરી ગયો છે, એને ક્યાંક દૂર નાખી આવો. અને પછી બધી ડાકણો આ બળદને ખેંચી અને ત્યાંથી લઈને ચાલતી થઈ. અને આ બાજુ બાબા હવે એકલા વધ્યા છે અને એમને એકલાને આજે આખી રાત ખેતર ખેડવું પડ્યું છે અને 2 દિવસથી ખાધું નથી, પાણીએ પીધું નથી અને 2 દિવસનો થાક છે. તેથી તેમને જેવા હવે આજે આ ખેતરમાંથી બહાર કાઢવામાં આવ્યા ત્યાં તો બાબા પણ ત્યાં બેભાન થઈ ગયા અને ત્યાં ઢળી પડે છે. અને ઢળી પડ્યા પછી તેમને જ્યારે ભાનમાં આવે છે અને જ્યારે તેઓ આંખો ખોલે છે ને ત્યારે એમના હોશ ઉડી જાય છે. અને મિત્રો, આ બાબાની સાથે આગળ શું ઘટના બને છે અને પછીમાં મેલડી કામરૂ દેશમાં જઈને કેવી રીતે બાબાને છોડાવી અને ડાકણો સાથે યુદ્ધ લડી અને કેટલી ચોકીઓ પાર કરી અને બાબાને પાછા લાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.